રવાપર કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના ચાર વિદ્યાર્થીઓએ યોગ સ્પર્ધા જીતી અને શાળાનું ગૌરવ વધાર્યું. નખત્રાણા સંતકૃપા વિદ્યાલયમાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં રવાપર સ્થિત કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીની પટેલ પંક્તિ શંભુલાલભાઈ યોગાસન અંડર સત્તરમાં પ્રથમ નંબર અને દ્વિતીય નંબર રાજગુર રીતિકા નરસિંહભાઈ આવી. યોગાસન અંડર ચૌદમાં પ્રથમ નંબર પટેલ આર્યા શંભુલાલભાઈ અને દ્વિતીય નંબર રાજગુર દિવ્યાંશી નરસિંહભાઈએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જેમાં અનેક શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ તેમની મહેનત, શિસ્ત અને નિયમિત યોગાભ્યાસ કરી દ્વારા સફળતા મેળવી હતી. શાળાના યોગ પ્રશિક્ષક પંકજભાઈએ આ સિદ્ધિ પર ગર્વ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે આ શાળાને વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયક ક્ષણ છે. આ નોંધપાત્ર સિદ્ધિ બદલ આચાર્ય રણછોડસિંહ સોઢાએ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. Hasan Thodiya, daily crime news, Ravapar.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.